નમસ્કાર મિત્રો મિત્રો ભીંડા સાથે આ વસ્તુઓનું સેવન ક્યારેય ન કરતા, કારણ કે જો સેવન કરવામાં આવશે તો તેનાથી કોઢ છે, એલર્જી છે, પાચન સંબંધિત સમસ્યાઓ છે તે થઈ શકે છે. કઈ છે તે વસ્તુ એ જણાવી દઉં. સૌથી પહેલી વસ્તુ છે, ભીંડા સાથે અથવા ભીંડા ખાધા ખાવાના પહેલાં કે પછી દૂધનું સેવન ન કરવું જોઈએ, કારણ કે દૂધમાં કેલ્શિયમ છે અને ભીંડામાં ઓક્ઝેલેટ છે. બંને મળી અને કેલ્શિયમ ઓક્ઝેલેટ બને છે, જેને ગુજરાતીમાં આપણે પથરી તરીકે ઓળખીએ છીએ અને જે થઈ શકે છે. ઉપરાંત ભીંડા સાથે ક્યારેય પણ આપણે લોકોએ મૂળાનું સેવન ન કરવું જોઈએ. મૂળા છે અને ભીંડા તે બંનેને સાથે કેવા ખાવાથી ગેસ અને અપચો જેવી સમસ્યાઓ છે તે ખૂબ જ વધારે વધી શકે છે. સાથે સાથે ભીંડાનું શાક ખાધા પછી કે પહેલાં ચાનું સેવન પણ ન કરવું જોઈએ, તેનાથી આપણો વાત દોષ છે તે વધી શકે છે. સાથે સાથે વાત કરવા જઈએ તો ભીંડા અને કારેલાનું સેવન પણ શરીરમાં કફની માત્રા વધારી શકે છે, માટે તેનું સેવન પણ એકી સાથે ન કરવું જોઈએ. આભાર.